સોનગઢ શહેરમાં શ્રીરામ અવતરણના દિવસે શ્રીરામનગર તથા સમગ્ર હિન્દુ સમાજ દ્વારા ભવ્યની દિવ્ય શોભાયાત્રા નીકળી, જે શોભાયાત્રામાં સોનગઢ શહેરની ધર્મપ્રેમી જનતા ખૂબ જ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ હતી. શોભાયાત્રા શ્રીરામનગરથી શ્રીરામજી મંદિર દેવજીપુરા સુધી નીકળી હતી, જેમાં પ્રભુ શ્રી રામજીની પ્રતિમાને ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી.
અને બરાબર વરવાટનો ડાયરો બેઠો છે, ખબર પડે કે ગામમાંથી ગાયોને વાળી જાય છે, ત્યાંથી હાથમાં લાકડી લઈ મોતની પરવા કર્યા વગર મેદાનમાં ઉતરી જાય છે. દ્રશ્ય કેવું લાગે?